હું એક જોબ કરતી દીકરી છું. મારા મમ્મી વિકલાંગ છે અને મારા પપ્પા અવસાન પામ્યા છે. હું કાલે મારા માસીના ઘરે એક કામથી જતી હતી તો એક છોકરો છે જે વારંવાર મારી પાછળ આવે છે અને અવારનવાર એ મારી છેડતી કરે છે. ઘણીવાર એને મારી છેડતી કરેલી છે અને આવી રીતે પ્રપોઝ કરે છે.
નમસ્કાર મારા ભાઈઓ, તમને હાથ જોડીને વિનંતી કરું છું મારા ભાઈઓ કે આ વિડીયો તમે એકવાર અંત સુધી જોજો. મારા ભાઈઓ, વિડીયોને લાઈક નહીં કરો તો ચાલશે, પણ વિડીયોને શેર અવશ્ય કરજો. કેમ કે સાહેબ, આપણા ઘરમાં પણ મા અને બેન તો હોય જ છે ભાઈ. હવે આ બેન તમે જોઈ રહ્યા છો મિત્રો, આ બેનના પપ્પા કે જેમનું અવસાન થઈ ગયું છે અને એમના મમ્મી મિત્રો વિકલાંગ છે, એટલે ઘર તો ચલાવવું પડે ભાઈ. હવે એ ઘર ચલાવવા માટે આ બેન પોતે એક નોકરી ઉપર જાય છે. હવે જ્યારે આ બેન પોતાની જોબ ઉપર જાય છે ત્યારે મિત્રો એક એવો ભાઈ કે જે આ દીકરીને હેરાન કરે, એટલે કે મિત્રો એ ભાઈ આ દીકરીને પોતાની પ્રેમ જાળમાં ફસાવવા માટે એ દીકરીને રોજ એના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એ રોજ રિક્વેસ્ટો મૂકે. એટલું જ નહીં, પરંતુ એ છોકરો આ દીકરીને રસ્તામાં મળે અને હેરાન કરે, તારો નંબર આપ. કેમ કે સાહેબ, એ છોકરાને આ છોકરી જોડે સેટિંગ કરવું છે અને આ છોકરી બિચારી એનું ઘર ચલાવવા માટે એ મહેનત અને મજૂરી કરે છે, પણ એના પિતા નથી અને બીજું કે એનો ભાઈ નથી સાહેબ. એટલે લોકો એની મજબૂરી ઉઠાવી રહ્યા છે ભાઈ. આ દીકરીની મજબૂરી ઉઠાવી એનો ફાયદો ઉઠાવી રહ્યા છે. હું એવા લોકોને અપીલ કરું છું ભાઈ આ વિડીયોના માધ્યમથી કે સાહેબ, તમારા ઘરમાં મા અને બેન ન હોય તો બીજાના ઘરમાં તો મા અને દીકરી હોય છે ભાઈ, અને બીજાની બેન એ આપણી બહેન એમ સમજીને સાહેબ આપણે કામ કરવું જોઈએ. હવે આ બેનને એટલી બધી મુશ્કેલીઓ પડી છે કે આ બેન કાર્યવાહી કરવા માટે મંજૂર થઈ ગયા છે. આ બેન મોરબીમાં જઈને કાર્યવાહી પણ કરે છે અને બેન એવું કહી રહ્યા છે કે આને જે કહેવાય ને કે જે એક્શન મોડમાં આવે એ પ્રમાણે એક્શન મોડમાં આવતી નથી સરકાર. આ બેન એવું કહી રહ્યા છે, તો બેનના મોઢેથી સાંભળી લો કે બેન શું કહી રહ્યા છે. અને ફરી એકવાર અપીલ કરું છું કે જે કોઈ પણ ભાઈ આ બેનને હેરાન કરતા હોય ન કરતા ભાઈ, કેમ કે એમને પણ એમનો પરિવાર વાલો છે ભાઈ. એટલે હાથ જોડું છું, આવું ન કરતા. બેનનો વિડીયો જોઈ લો તમે.
હું એક જોબ કરતી દીકરી છું. મારા મમ્મી વિકલાંગ છે અને મારા પપ્પા અવસાન પામ્યા છે. હું કાલે મારા માસીના ઘરે એક કામથી જતી હતી તો એક છોકરો છે જે વારંવાર મારી પાછળ આવે છે અને અવારનવાર એ મારી છેડતી કરે છે. ઘણીવાર એને મારી છેડતી કરેલી છે અને આવી રીતે પ્રપોઝ કરે છે, નંબર માંગે છે અને મોબાઈલમાં બી એ મને ઇન્સ્ટાગ્રામમાંથી વારંવાર રિક્વેસ્ટ ને મેસેજ એ મને કરતો. તો કાલે અમે આના વિરુદ્ધ ફરિયાદ કરેલી, પણ પોલીસે કોઈ ખાસ આના વિરુદ્ધ એક્શન લીધેલું નથી. તો હું મોરબીના એસપી, મુખ્યમંત્રી, ગૃહમંત્રીથી એવી વિનંતી કરું છું કે આના વિરુદ્ધ કોઈ ખાસ એક્શન લ્યો અને કોઈ સરઘસ કાઢો.